દિયોદર કોંગ્રેસ સમિતિ દ્વારા નવનિયુક્ત બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ગુલાબસિંહ રાજપૂતનો સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો. ગુજરાત કોંગ્રેસ સમિતિ દ્વારા તાજેતરમાં જિલ્લા પ્રમુખ અને શહેર પ્રમુખની વરણી કરવામાં આવી છે, જેમાં બનાસકાંઠા જિલ્લામાં ગુલાબસિંહ રાજપૂતની નિમણૂક કરાતા સમગ્ર બનાસકાંઠા કોંગ્રેસ સમિતિ હર્ષ લાગણી અનુભવી રહી છે. જેમાં શનિવારના રોજ દિયોદર કોંગ્રેસ સમિતિ દ્વારા દિયોદર રેસ્ટ હાઉસ ખાતે નવનિયુક્ત બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ ગુલાબસિંહ રાજપૂતને ફૂલહાર, સાફો અને શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું. જેમાં સભા સંબોધતા નવનિયુક્ત બનાસકાંઠા પ્રમુખે જણાવ્યું હતું કે આવનારી ચૂંટણીઓમાં ખભેથી ખભો રાખીને પાર્ટીને વધુ મજબૂત બનાવીશું તેવું આહવાન કર્યું હતું. જેમાં સૌ કોઈ કાર્યકરોનો આભાર વ્યક્ત કર્યો હતો. જેમાં પ્રસંગે બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોર, પૂર્વ ધારાસભ્ય શિવાભાઈ ભુરિયા, બનાસકાંઠા જિલ્લા કાર્યકારી પ્રમુખ નરસિંહભાઈ રબારી, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ જબ્બરસિંહ વાઘેલા, બળવંતસિંહ ઠાકોર, તાલુકાના સરપંચો તેમજ મોટી સંખ્યામાં પાર્ટીના કાર્યકરો હાજર રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. Bureau report Dasharathbhai Prajapati, Deodar, Banaskantha.
આજે દિયોદર તાલુકા કોંગ્રેસ સમિતિ અને કોંગ્રેસના આગેવાનો દ્વારા આજે જિલ્લા પ્રમુખ તરીકે નવા ચૂંટણી અહીંયા આવ્યા પહેલી વખત, એના માટે સ્વાગત કર્યું, સન્માન કર્યું, એ બદલ આભાર માનું છું. સાથે સાથે નવા ચૂંટાયેલા સરપંચોનું પણ સન્માન કર્યું. આ પ્રસંગે સર્વે કોંગ્રેસના આગેવાનોનો આભાર. આવનારા સમયમાં નવી જોમ, નવા ઉત્સાહ સાથે લોકોના પ્રશ્ન કોંગ્રેસ પાર્ટી ઉપાડે અને બે હજાર સત્યાવીસમાં કોંગ્રેસની સરકાર બને એના માટે સૌ અમે સાથે મળીને કામ કરશું, એ આજે બધા વાતો કરી છે.